ગુડ મોર્નિંગ ને જય મુરલીધર બધાને. આપણે જઈએ છીએ ભાણવડીના પાટીએ ને નીકળી ગયા છે ઘરેથી, પૂગી ગયા કોટડિયા. અને આપણે જવાનું છે ભાણવડીના પાટીએ. કામ હતું મારે અને આને લેવાની હતી. પાડીને હમણાં મજા નથી તો દવા, અને મારે જવાનું હતું મારા મામાના છોકરાની હોટલે. તો આપણે પૂગી ગયા છે કેશવ હોટલે. આ છે મારા મામાની હોટલ. મારા મામાનો છોકરો બનાવે છે ચા. અને હવે આપણે એને આપણે આપી દીધો છે ચા. પી લઈએ આપણે ચા. ચા બહુ મસ્ત બનાવે છે, કોઈ ટ્રાય કરજો. અને પાછા નીકળી ગયા, પૂગી ગયા આપણે આપણા ગામમાં. હાલો તો વાગી ગયા છે હવે 3 અને આપણે બનાવીએ છીએ ઘરે ચા મસ્ત. બહારનો ગમે એટલો ચા પીઓ, ઘરનો ચા એ ઘરનો ચા. ઘરનો ચા પીવાની જે મજા આવે છે ને એ મજા ક્યાંય આવે જ નહીં. ઘરનો ચા એટલે ઘરનો ચા બસ. હાલો તો હવે બની ગયો છે આપણે ચા, પી લઈએ આપણે ચા. પછી આગળ જોઈ શું કામ અટાણે હવે કરવાનું છે અને શું આપણે કરવું છે એ. હાલો જેને ચા પીવો હોય.
હાલો તો હવે આપણે પી લીધો છે ચા અને હવે આપણે આપણું હેન્ડવર્કનું કામ કરીએ ચાલુ. હું બનાવું છું ઘાઘરો ભરેલો. ચાલો તમને દેખાડું. આ હું ભરું છું, થોડોક ભરાઈ ગયો છે, મતલબ ભરાઈ તો પૂરો ગયો, થોડોક જ બાકી છે, એટલો બાકી છે. પાછો અહીંથી ભરાઈ ગયો છે. આપણે હેન્ડવર્ક કર્યું છે. તો હાલો હવે આપણે ભરી ઘાઘરો.
હાલો આપણે બનાવ્યા છે ઓરા. હાલો જીને ખાવા હોય માંડવીના ઓરા. ફૂટે હે, ડેડવા ફૂટે. આપણી પાડીની મજા નહોતી તો આવ્યો તો ડૉક્ટર દવા દેવા માટે.